યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ ભરેલા મરચાં. મરચાં બનાવવા માટે આપણે મરચાં લઈ લીધા છે ને એકદમ સરસ ધોઈ અને સુધારી લીધા છે. મરચાં ભરવા માટે તેમાં આપણે ચાકા કરી લીધા છે. હવે મરચાંને એકદમ સરસ સુકાવા દઈએ, ત્યાં સુધીમાં આપણે મસાલો રેડી કરી લઈએ. તો મસાલા માટે ગેસની ફ્લેમ ઉપર લઈ લીધી છે કઢાઈ અને લીધો છે ચણાનો લોટ. હવે ચણાનો લોટ કઢાઈમાં નાખી દઈશું અને એકદમ સ્લો ફ્લેમે ચણાના લોટને છે ને બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકી લઈએ. ચણાના લોટને શેકવાથી મરચાંનો સ્વાદ છે ને એકદમ વધી જાય છે ને બહુ ટેસ્ટી લાગે છે. તો ચણાનો લોટ છે ને ગેસની ફ્લેમ ઉપર આપણે ધીમા તાપે શેકી લઈએ. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું જેથી આપણો લોટ છે ને દાઝે નહીં. તો આપણો લોટ છે ને મીડિયમ બ્રાઉન કરવાનો છે, બહુ લાલ પણ નહીં અને બહુ ઓછો પણ નથી શેકવાનો, એકદમ મીડિયમ કરવાનો છે. વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ. અને તમારે આગળની રેસિપી કઈ જોઈએ છે ને એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તો આપણે આગળની રેસિપી પણ લાવીશું. તો આપણો લોટ છે ને એકદમ સરસ શેકાવા માંડ્યો છે. હવે તમે જોઈ શકો છો વિડીયોમાં. આ રીતે બનાવશો ને તો તમારા મરચાં છે ને એકદમ ટેસ્ટી બનશે, ભરેલા મરચાં. તો હવે લોટ છે ને આપણો એકદમ સરસ છે ને શેકાઈ ગયો છે ને આપણે કાથરોટ લઈ લીધી છે ને તેમાં લોટ આપણો શેકેલો નાખી દઈશું. તમે જોઈ શકો છો લોટ છે ને આવો આપણો શેકાઈ જવો જોઈએ બ્રાઉન, એટલે લોટ છે ને આપણો ચોટે નહીં. કાચો નાખશો ને તો તમારો લોટ છે ને ચોટેલો જ રહેશે અને બહુ સ્વાદ પણ નહીં આવે. તો આપણા શેકેલા લોટમાં હવે નાખી દઈએ તલ નાખ્યા છે થોડાક, નમક સ્વાદ અનુસાર નાખ્યું છે, નાખ્યું છે ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લીધું છે કાશ્મીરી લાલ મરચું પાવડર. હવે તમારે જેટલા મરચાં તીખાસ કરવી હોય, તીખું કરવું હોય એટલું તમે લાલ મરચું પાવડર નાખી શકો છો. હવે લીધી છે લસણની પેસ્ટ. લસણની પેસ્ટ આપણે સાવ પેસ્ટ નથી બનાવી, વાટીને લીધું છે લસણ, એટલે એનો સ્વાદ બેસ્ટ આવે. હવે લીધા છે માંડવીના કાચા બી, જેની ફોતરી ઉખેરીને એકદમ સરસ છે ને ભૂકો કરી નાખ્યો છે, એ નાખી દઈશું. થોડીક નાખશું આપણે ખાંડ. હવે લેશું થોડીક ધાણા ભાજી. હવે બધા જ મસાલાને એકદમ સરસ હાથથી મિક્સ કરી લેશું. આટલા જ મસાલા નાખશો ને એટલે તમારા મરચાં છે ને એકદમ ટેસ્ટી બનશે. હવે મસાલા આપણા મિક્સ થઈ ગયા છે બધા જ. હવે તેમાં નાખશું આપણે તેલ.
હવે તેલ છે ને એમને એમ જ નાખવાનું છે, આપણે નોર્મલ જે ખાવામાં વાપરતા હોય ને એ જ. હવે હાથથી એકદમ સરસ તેલ મિક્સ કરતા જઈશું ને આપણો મસાલો હાથથી ભરાઈને એટલું તેલ નાખવાનું છે, બહુ વધારે પણ નહીં અને બહુ ઓછું પણ નહીં. તો આપણા મરચાં છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ ભરાઈ જાય ને એવો મસાલો આપણો રેડી થઈ ગયો છે. તો આપણે બધા જ મસ્ત મરચાં છે ને ભરી લીધા છે હાથથી, મસાલો એકદમ સરસ ભરાઈ ગયો છે. તો મરચાં આપણા ભરાઈને થઈ ગયા છે એકદમ રેડી. તો હવે કરીશું મરચાંનો વઘાર. વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી કઢાઈ અને તેમાં નાખ્યું તેલ. હવે તેલને છે ને આપણે એકદમ સરસ ગરમ થવા દેશું. તેલ આપણું એકદમ સરસ ગરમ થવા માંડ્યું છે, તેમાં નાખશું રાઈ. હવે રાઈને છે ને આપણે એકદમ સરસ ફૂટવા દેવાની છે, એટલે રાઈ આપણી કાચી ન રહે. તો રાઈ એકદમ સરસ આપણી ફૂટવા માંડી છે. બધી જ રાઈને એકદમ સરસ ફૂટવા દેશું, પછી જ મરચાં નાખશું એટલે રાઈ આપણી કાચી ન રહે. તો રાઈ આપણી બધી જ ફૂટી ગઈ છે. તો હવે ધીરે ધીરે આપણે એક એક મરચું નાખતા જઈશું. વઘાર કરીને મરચાં બનાવશો ને એટલે તમારા મરચાં એકદમ ટેસ્ટી બનશે અને રાઈનો ટેસ્ટ પણ મરચાંમાં બેસ્ટ લાગે છે. તો આપણે મરચાં બધા જ નાખી દીધા છે. હવે આ મરચાંને છે ને તેલમાં થોડીક વાર જે ભાગે નાખ્યા છે ને એ જ ભાગે એકદમ સરસ છે ને પાકવા દેશું. ધીરે ધીરે એક એક મરચું ફેરવતા જ રહીશું એટલે મસાલો છે ને આપણો એકદમ સરસ મરચાંમાં જ રહીએ. બધા જ મરચાંને છે ને એકદમ સરસ આપણે ફેરવી લીધા છે. તમે જોઈ શકો છો ધીમા તાપે આપણે એકદમ સરસ પાકવા દેશું. આટલો મસાલો ભરવામાં નાખી દીધો છે ને એટલે બીજો કોઈ પણ જાતનો મસાલો નાખવાની આપણે જરૂર નથી. હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને આપણે કઢાઈને જ હલાવવાની છે, ખોલીને ચમચાથી નથી હલાવવાનું. એટલે મરચાંનો મસાલો છે ને તમારે એકદમ સરસ એમાં જ રહે, મરચાંમાં નીકળે નહીં. તમે વધારે ફેરવશો ને એટલે મરચાંનો મસાલો બહાર નીકળી જશે અથવા મરચાં તમારા ભાંગી જશે. તો આપણા મરચાં છે ને એકદમ સરસ બનીને થઈ ગયા છે રેડી. ઢાંકીને છે ને પાંચ મિનિટ પકવવાના છે. પાંચ મિનિટમાં જ છે ને મરચાં એકદમ સરસ બનીને થઈ ગયા છે રેડી. તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ ભરેલા મરચાં. તો તમે જોઈ જ શકો છો આપણા મરચાં પણ આખે આખા રહ્યા છે ને એનો મસાલો પણ છે ને એકદમ સરસ મરચાંમાં જ છે. હજી ગરમ છે ને એટલે વિડીયોમાં તમને થોડુંક પીરાશ દેખાતી હશે, બાકી મરચાં આપણા એકદમ સરસ લાલ ચટક જેવા બને છે ને એકદમ સ્વાદિષ્ટ બને છે.
તો હવે ગેસની ફ્લેમ આપણે કરી દઈશું બંધ. તમે જોઈ જ શકો છો, આપણા મરચાં છે ને એકદમ સ્વાદિષ્ટ બનીને થઈ ગયા છે રેડી. આ રીતે બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી જ બનશે મરચાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બહુ મસ્ત બને છે આ રીતે. પછી બનાવીને મને કમેન્ટમાં કહેજો કે તમારે કેવા બન્યા હતા. આ રીતે બનાવશો ને એટલે મરચાં સો ટકા એકદમ ટેસ્ટી જ બનશે. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ મરચાં. વિડીયોને કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.